નમસ્કાર દર્શક મિત્રો, Lokmanchમાં આપનું સ્વાગત છે. Lokmanchમાં આજે ફરી એકવાર ચર્ચા કરી રહ્યા છે જીએસટી ને લઈને, એટલા માટે કારણ કે એક એવી પરિસ્થિતિ જોવા મળી રહી છે કે જેમાં કોઈ સુધારો જોવા નથી મળતો, પરંતુ આ પરિસ્થિતિ વણસતી જોવા મળી રહી છે. અને આ છે જીએસટી લાગુ કર્યા બાદ, જે પહેલી જુલાઈથી જીએસટી લાગુ કર્યા બાદ જે કહેવાય છે કે એક દેશ એક કર, એટલે કે એક સ્લેબ હોવો જોઈએ, તો એવી પણ માંગ ઉઠી છે. પણ જોવા મળી રહ્યું છે કે અલગ અલગ પ્રકારના સ્લેબ મૂકવામાં આવે છે ટેક્સમાં, જેને લઈને અલગ અલગ ક્ષેત્રના લોકો જ્યારે એમનો સમાવેશ થતો હોય ત્યારે ઘણા લોકોને તકલીફ પડી રહી છે અને ઘણા બધા જે ક્ષેત્ર છે તેમાંથી વિરોધના સૂર જોવા મળી રહ્યા છે, કારણ કે એમને એડજસ્ટ થતું નથી. કાં તો કોઈ કહી રહ્યું છે કે અમને સ્લેબમાં પરિવર્તન કરી આપો, કાં તો સ્લેબમાં કોઈ રાહત આપી શકો, આ પ્રકારની સરકાર સાથે માંગ કરે છે. પરંતુ જીએસટી લાગુ થવાનું હતું તેના ત્રણ દિવસ પહેલા પણ ત્રણ દિવસ માટે બંધનું એલાન આપવામાં આવ્યું હતું ટેક્સટાઇલ માર્કેટમાં. એટલે કે ટેક્સટાઇલના વેપારીઓ મોટી સંખ્યામાં જીએસટી લાગુ થયા પહેલાની હડતાલ પર બેઠા છે. ત્યારથી લઈને અત્યાર સુધી જોવા મળી રહ્યું છે જીએસટી લાગુ થઈ ગયું છે. આજે કદાચ ચૌદમો પંદરમો દિવસ આપણે ગણી રહ્યા છે, પણ તેમ છતાં બી ભારતભરની અંદર ટેક્સટાઇલના વેપારીઓ દ્વારા પછી યાનથી લઈને જે રેડીમેડ ગાર્મેન્ટ્સનું કામ કરી રહ્યા છે તેવા દરેક દરેક નાના મોટા સૌ કોઈ વેપારીઓ મોટી સંખ્યામાં આવતીકાલે ફરી એકવાર આ આંદોલનનું એલાન કરવામાં આવ્યું છે અને જ્યાં સુધી સરકાર નહીં સાંભળે ત્યાં સુધી, અથવા તો સરકાર દ્વારા કોઈ યોગ્ય વિકલ્પ કે નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ પરિસ્થિતિ યથાવત રહેશે. ગમે તેટલું નુકસાન થાય, આ નુકસાન પર પણ એક નજર કે ચર્ચા કરવાની જરૂર છે, કારણ કે એક અંદાજ મુજબ ખાલી ગુજરાતમાં રોજનું ત્રણ હજાર કરોડનું નુકસાન થઈ રહ્યું છે ટેક્સટાઇલ માર્કેટને લઈને, અને પંદર દિવસ વીતી જવા આવ્યા છે તેમ છતાં પણ પરિસ્થિતિ ઠેરની ઠેર છે. અને ફરી એકવાર આંદોલન કરવામાં આવ્યું છે. આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે જીએસટીને લઈને આટલી બધી ગૂંચવણો શા માટે છે? શું આ કાયદો જો નવો બનાવવામાં આવ્યો છે તો એ દરેક બુદ્ધિજીવીઓને ખબર પડે છે કે કેમ? એ બુદ્ધિજીવીઓ બાદ એના પછીના સ્તર પર આવતા જે વર્ગના લોકો છે એમને ખબર પડે છે કે કેમ? તો પછી બોટમ લેવલ પર જે નાના વેપારીઓ છે તેમને ખબર પડતી હશે કે નહીં, એ પણ એક ચર્ચાનો વિષય છે. પણ તેમ છતાં જીએસટીને લઈને જે આ આંદોલન કે વિરોધ જોવા મળી રહ્યો છે તેની પર ચર્ચા કરી રહ્યા છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે સત્યેન્દ્ર ઝા અને સાથે અજીતભાઈ શાહ, કે જેઓ બંને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. આ બંનેનું સ્વાગત છે સ્ટુડિયોમાં.
નમસ્કાર.
સત્યેન્દ્રજી, સૌથી પહેલા તો જે ટેક્સટાઇલ માર્કેટનો વિરોધ સિવાય પણ અન્ય જે વિરોધ જોવા મળી રહ્યો છે, વિરોધનું કારણ આપને શું લાગે છે? કારણ કે ઘણી બધી માંગો જોવા મળી રહી છે, કોઈક નાબૂદ કરવાની વાત કરે છે, કોઈ સ્લેબમાંથી પરિવર્તન કરવાની વાત કરે છે. એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે આપની પાસે અત્યારે ઘણી બધી સમસ્યાઓ આવતી હશે. કદાચ મેં એવું પણ સાંભળ્યું છે કે ટેક્સટાઇલ માર્કેટના ઘણા લોકોએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સાથે પણ એસોસિએશન કર્યું છે, ચર્ચા કરી છે અને એ લોકો પણ એ વેપારીઓને સોલ્યુશન નથી આપી શક્યા. શું કહેશો?
આપની વાત જે છે બહુ સાચી છે.
જી
એનું કારણ એક જ છે કે જ્યારે આ જીએસટી આવ્યા હતા કે જ્યારે એમના માટે વિચારણા થઈ રહી હતી ત્યારે સમગ્ર દેશમાં એક ટેક્સની જ વાત હતી અને એક ટેક્સનો મતલબ દરેક રાજ્યોમાં એક ટેક્સ તો છે જ, પણ જે સ્લેબ છે આ સ્લેબ પણ એક જ હોવા જોઈતા હતા.
જી જી બિલકુલ હમ જી જી ઓકે
હવે આપણે જોઈએ કે જે ડિફરન્ટ સ્લેબ્સ છે, ઝીરો પર્સન્ટ, પાંચ પર્સન્ટ, બાર પર્સન્ટ, અઢાર પર્સન્ટ, અઠ્ઠાવીસ પર્સન્ટ, આ તો છે જ.
જી જી
એના પછી જે કોમ્પોઝિશન સ્કીમ છે તો કોમ્પોઝિશન સ્કીમમાં ડિફરન્ટ સ્લેબ રેટ્સ છે.
જી ઓકે
પછી જે જોબ વર્ક છે તો જોબ વર્ક માટે પણ ડિફરન્ટ સ્લેબ્સ છે.
જી જી
કોમ્પોઝિશન સ્કીમની વાત કરીએ તો એક ટકા, બે ટકા અને પાંચ ટકા એવું પણ છે.
બિલકુલ
તો એટલા બધા જે રેટ્સ છે આ બધાને લઈને કન્ફ્યુઝન્સ જે છે આ વધારે ક્રિએટ કરે છે.
જી હમ ઓકે
હવે ડિફરન્ટ ઇન્ડસ્ટ્રીમાં ફોર એક્ઝામ્પલ જે આપણે ટેક્સટાઇલની વાત કરીએ તો ટેક્સટાઇલમાં જ જોબ વર્ક ઉપર પાંચ ટકા, યાન જે છે સિન્થેટિક યાન ઉપર અઢાર ટકા છે, એનો કોટન બેઝડ યાન છે તો પાંચ ટકા છે.
હા જી હા બિલકુલ એની પર અઢાર ટકા છે. જી જી હમ
હવે આ બધા લઈને જે છે ને લોકોના મનમાં જે કન્ફ્યુઝન છે અને ડિસ્પેરિટીઝ જે છે એના લીધે હું કહું છું કે રોષ છે, કારણ કે ઇક્વલ જે ફૂટિંગ ઉપર જે વસ્તુ હોવા જોઈતા હતા આ નથી.
જી જી ઓકે એની જગ્યાએ ઓકે અજીતભાઈ, સવાલ એ થઈ રહ્યો છે કે ટેક્સટાઇલ માર્કેટનું આટલું બધું વિરોધનો સૂર કેમ જોવા મળી રહ્યો છે? હવે સરકાર જે પણ સરકાર સત્તામાં હોય એ સરકાર જ્યારે નવો કાયદો કે નવો કાનૂન જ્યારે અમલમાં મૂકે છે સમગ્ર દેશમાં, એ દરેક નાગરિકને લાગુ પડે છે, તો પછી આ વિરોધ શા માટે હોવો જોઈએ? પહેલી બાબત. બીજી બાબત એ કે જે સ્લેબ નક્કી કર્યા છે એમાં જે લોકો કદાચ ભૂતકાળમાં ટેક્સમાં નથી આવતા અને હવે આવવા માંડ્યા છે, તો એ કદાચ એમની તૈયારી હોવી જોઈએ કે અમે હવે ટેક્સમાં આવી રહ્યા છે તો ટેક્સ અમારે ભરપાઈ કરવો જ પડશે, એટલે કોઈ અસમંજસ ન હોવી જોઈએ. શું કહેશો આપ?
આપણે પહેલા કહ્યું તેમ કે અત્યાર સુધી જ્યારથી આપણો દેશ આઝાદ થયો ત્યારથી આજ સુધી ટેક્સટાઇલ ઉપર ક્યારેય પણ કોઈ પણ પ્રકારનો આ રીતનો વેરો રાખવામાં આવ્યો નહોતો.
હમ જી હમ બિલકુલ જી ઓકે
અને તેમને પણ એમ જ હતું કે કાપડની જરૂર દરેક વ્યક્તિને છે, તવંગરને પણ છે અને ગરીબ વ્યક્તિને પણ કાપડની જરૂર છે, અને એ જ લક્ષ્યમાં રાખીને જ કદાચ આજ સુધી કાપડ ઉપર વેરો નાખ્યો નહોતો.
હમ જી બિલકુલ જી
પરંતુ આ જ્યારે વેરો નાખવામાં આવ્યો, તમને જો યાદ હોય તો પહેલી જુલાઈના દસેક દિવસ પહેલા પણ એવી વાત થતી હતી કે ભાઈ કાપડ પર વેરો આવવાનો છે, પણ હજી એમને એમ હતું કે કાપડ પર વેરો નહીં આવે.
હમ પહેલા જ જી હમ ઓકે જી હા
હવે જ્યારે આવી ગયો છે અને તેમણે જોયું કે એમાં ઘણી ઘણી મુશ્કેલીઓ પડવાની છે.
જી
દાખલા તરીકે જેમ આપણે કહ્યું કે કાપડ ખરીદ્યું અને તેને મેં એમ્બ્રોઇડરી કરાવવા માટે આપ્યું તો મારે અઢાર ટકા ટેક્સ ભરવાનો.
હા બિલકુલ હા જી યસ
અચ્છા, મને ઇનપુટ ટેક્સ ક્રેડિટ મળશે, પણ એ કઈ મળશે કે મેં જે કાપડ ખરીદીને પાંચ ટકા જે મેં ટેક્સ ભર્યો તો તેની મને ક્રેડિટ મળશે, પરંતુ મેં જે અઢાર ટકાનો ટેક્સ ભર્યો એમ્બ્રોઇડરી પર એનું શું?
હમ હમ ઓકે બરાબર જી હમ ઓકે.
એટલે ઘણી બધી મુશ્કેલીઓ છે.
હા
આપણને હતું કે છેલ્લા દસ બાર દિવસથી, ચૌદ પંદર દિવસથી આંદોલન ચલાવી રહ્યા છે, પણ સરકાર એક શબ્દ બોલતી નથી.
જી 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 ઓકે. પણ સત્યેન્દ્રભાઈ, આપ એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે જો કદાચ અત્યારે ટેક્સટાઇલ માર્કેટના ઘણા વેપારીઓની પણ જે ડિમાન્ડ છે એને લઈને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, પહેલી જુલાઈથી જ્યારે લાગુ કરવામાં આવ્યું gst, જેમ કીધું કે કાપડ પર વેરો ન હતો અને હવે કાપડ પર વેરો કરવામાં આવી રહ્યો છે. પહેલી તારીખ સુધી ઘણો, પહેલી તારીખ પહેલા પણ ઘણો બધો સ્ટોક પરચેસ થઈ ગયો હશે, પહેલી તારીખે એમની પાસે ઘણો બધો સ્ટોક પડ્યો છે અને પહેલી તારીખે કન્ફ્યુઝન છે કે હવે આ વેચાણ કરવું ન કરવું, કેવી રીતે કરવું, કેવી રીતે આ કાયદામાં સંલગ્ન કરવું, આ બધી પરિસ્થિતિમાં અસમંજસ જોવા મળી રહી છે. સૌથી પહેલા તો મને એક આ સવાલનો જવાબ આપશો કે આ જે સ્ટોક છે અથવા ઇન્વેન્ટરી છે એને મેન્ટેન કરવા માટે કઈ અગવડતા પડતી હશે આ ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓને?
જો જે પહેલાં ખરીદી લીધી છે ઓલરેડી, જે એક જુલાઈ પહેલાં ખરીદી છે, હવે એના ઉપર જે કોઈ ટેક્સ પે કરવામાં આવ્યા હોય તો ટ્રાન્ઝિશન પ્રોવિઝન જે છે, આ ટ્રાન્ઝિશન પ્રોવિઝનમાં એને ક્રેડિટ મળી શકે, ચાહે ફિનિશ ગુડ્સ હોય કે રો મટીરિયલ હોય.
જી જી બરાબર, ઓકે, હમ બરાબર, અચ્છા, હા હા
પણ જેમ સાહેબે કીધું કે ભાઈ કે ટેક્સટાઇલ ઉપર કોઈ જાતનો ટેક્સ પહેલાં હતો નહીં.
જી
You know excise duty definitely હતા, લાઈક ફિનિશ ગુડ્સ જે છે આપણા રેડીમેડ ગાર્મેન્ટ્સ
હા બિલકુલ, જી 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 હા, રેડીમેડ પર હતા,
ગાર્મેન્ટ્સ
વગેરે છે,
બરાબર છે,
ગાર્મેન્ટ્સ
એના ઉપર ડેફિનેટલી એક્સાઇઝ હતા.
જી
તો આ જે ઓલરેડી છે એના ઉપર ટ્રાન્ઝિશન પ્રોવિઝનમાં આપણને ક્રેડિટ મળી શકે, પણ એના ઉપરાંત એના સિવાય જે વસ્તુ ટેક્સ ફ્રી હતા, હવે એના ઉપર જે લાદવામાં આવે નવે, તો આના માટે કંઈ મળશે નહીં.
બરાબર છે, હા હા જી જી હમ એક ડિમાન્ડ એવી છે એમની સત્યેન્દ્રભાઈ કે ઇનપુટ ક્રેડિટ એમને નથી મળી રહી, કારણ કે જે સ્ટોક આપે કીધું એ પ્રમાણે કે ટેક્સ વગરનો છે અને એ લોકોને હવે ઇનપુટ ક્રેડિટ નથી મળી રહી, એટલે એ લોકોનું વધારે મોટું કન્ફ્યુઝન છે, એનાથી નુકસાન પણ ઘણું થાય છે.
જી નહીં, ડેફિનેટલી હું આ જ કહું છું કે કારણ કે એના ઉપર કોઈ ટેક્સ પે કરવામાં આવ્યા જ નથી, તો ઇનપુટ ક્રેડિટ ક્યાંથી મળી શકે?
હમ બરાબર,
તો ઇનપુટ ક્રેડિટ ના મળે.
ઓકે,
અને જે નવા જે શરૂઆત કરવાના છે એના ઉપર જે ટેક્સ ભરે તો દરેક સ્ટેજ ઉપર પ્રોસેસિંગ જે કંઈ થાય છે આના ક્રેડિટ ડેફિનેટલી મળે.
જી જી ઓકે,
પણ એમના મેઇન મુદ્દો આ છે કે જે એક્સેસ ટેક્સ જે છે, કારણ કે સપોઝ કરો કે યાન છે તો યાન ઉપર આપણે અઢાર ટકા ચૂકવી દીધા હોય, પછી એના પછી જે બીજી વસ્તુ છે તો પાંચ ટકા આના ઉપર જોબ વર્ક છે, ટેક્સટાઇલ જોબ વર્કની વાત કરું છું તો પાંચ ટકા છે.
હા જી હા ચૂકવી દીધું, બિલકુલ, જી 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 હા હા
હવે એન્ડમાં જે સરપ્લસ ઇનપુટ ક્રેડિટ રહે, આ એમને ક્રેડિટ ના મળે કે રિફંડ ના મળે, અને એના લીધે કદાચ વધારે પ્રોબ્લેમ છે.
બરાબર, હા હા
અને આ લોકો એમની માંગણી કરે છે કે ભાઈ કે કાંક તો રેટ સરખો હોવા જોઈએ, જેથી કે કોઈ રિફંડની બાબતમાં કોઈ ચર્ચા જ ના કરવાની રહે, એમ કે કોઈ રિફંડ ના મળે.
બરાબર, ઓકે. પણ અજીતભાઈ, સવાલ એ થાય છે કે ઇનપુટ ક્રેડિટ જ્યારે સરકાર જ્યારે નક્કી કરે છે કે પહેલી જુલાઈથી gst કાપડ પર વેરો લાગવાનો છે, આ સરકારને પણ ખ્યાલ છે કે સિત્તેર વર્ષથી વેરો નતો લેવાતો, અને સરકાર જ્યારે gst પર gst લગાવે છે તો સરકારે એ તો તૈયારી રાખી હશે ને કે આ લોકોને ઇનપુટ ક્રેડિટ મળશે અને એના માટેના કોઈ પ્રકલ્પ કે વિકલ્પ તો હશે જ ને?
હમ એટલે ઇનપુટ ટેક્સ ક્રેડિટ એટલે શું છે કે તમે ખરીદતી વખતે જે ટેક્સ ભર્યો છે તે ટેક્સની ક્રેડિટ તમને મળશે.
હમ જી બિલકુલ,
હવે કાપડ પર આજ તારીખ સુધી વેરો હતો જ નહીં, તો એમણે વેરો ભર્યો નથી.
જી હા, બરાબર.
એટલે દરેક કાપડ માર્કેટના દરેક વેપારીને ત્યાં ઓછામાં ઓછો પચીસ પચાસ લાખ રૂપિયાનો સ્ટોક હશે.
હા
હવે એનું જ્યારે તે વેચાણ કરશે ત્યારે તેણે ટેક્સ ઉઘરાવવાનો અને તે ટેક્સ ભરી દેવાનો, એટલે એને કોઈ પણ પ્રકારની ઇનપુટ ટેક્સ ક્રેડિટ મળશે નહીં.
જી, બરાબર છે. તો પછી ઇનપુટ ક્રેડિટ નહીં, ઇનપુટ ટેક્સ ક્રેડિટ લેવાની પણ જરૂર છે ખરી?
તો
એમનો જે માલ પડે છે એની પર?
ચોક્કસ ચોક્કસ તમને કહું કે બીજા માલનું છે તો બીજા માલ પર મેં જે વેટની રકમ ભરી છે એ રકમ મને ઇનપુટ ટેક્સ ક્રેડિટ તરીકે બાદ મળશે.
હા હા જી,
એટલે સિમ્પલ દાખલો લઈએ કે આજે મેં મોબાઈલ ખરીદ્યો તો એના પર બાર ટકા પ્રમાણે મેં વેટ ભર્યો છે અને અત્યારે હું એ મોબાઈલ વેચીશ અને હું અઢાર ટકા પ્રમાણે વેચીશ તો અઢાર ટકા હું ઉઘરાવીશ અને બાર ટકા જે મેં પેલો ભર્યો છે એ મને લેસ થશે, એટલે મારે છ ટકા ભરવાના થશે.
બરાબર. હા જી હા બિલકુલ. હા, એ લેસ થઈ જશે. બરાબર છે. એટલે આ એક તો આ એક આનાથી પણ નુકસાન થાય એવું છે વેપારીઓને ટેક્સટાઇલના માર્કેટમાં જે આપણે જોવા મળે જોઈ રહ્યા છે અત્યારે જે ડિમાન્ડ છે પ્રમાણે.
એટલે એટલે આ મોટો તફાવત છે. નહીં, નુકસાન કશું નથી થવાનું, કારણ કે એનું કારણ છે કે એમણે ટેક્સ ભર્યો નથી તો કશું મળવાનું નથી.
હા, તો પછી ટેક્સટાઇલ માર્કેટની આવી ડિમાન્ડ ન હોવી જોઈએ. આપને લાગે છે કે ઇનપુટ ક્રેડિટ ટેક્સ ક્રેડિટની ડિમાન્ડ ન હોવી જોઈએ?
એટલે હું તમને એ જ કમ્પેરિઝન એક કરું કે દાખલા તરીકે કાલ ઉઠીને સરકાર એમ કહે કે ખેતી ઉપર આવકવેરો ભરવાનો, તો આ જ વસ્તુ થઈને કે અત્યાર સુધી ખેતી પર આવકવેરો હતો નહીં.
હા જી હા, બરાબર. હમ બિલકુલ.
હવે જો ખેતી પર આવકવેરો આવે તો બધા ખેડૂતો હડતાલ પર જવાના.
હમ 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 હમ
સેમ વસ્તુ કાપડ બજારમાં છે કે કાપડ પર અત્યાર સુધી વેરો નહોતો અને હવે વેરો આવ્યો એટલે હવે એમણે હડતાલ શરૂ કરી છે.
ઓકે. હા હા. પણ સત્યેન્દ્રભાઈ, અરુણ જેટલી પોતે બોલી ગયા છે એવું કે વેપારીઓ તો વિરોધ કરવાની ક્યાં જરૂર છે? એમને તો ટેક્સ ગ્રાહકો પાસેથી લેવાનો છે, તો ખરેખર તો ગ્રાહકોની ફરિયાદ કે વિરોધ હોવો જોઈએ, તો તો વેપારીઓની શા માટે વિરોધ છે?
જો વેપારીઓનો વિરોધ જે છે, ડેફિનેટલી એમને જ્યારે નવી આ જોગવાઈઓમાં ઇનપુટ ક્રેડિટ મળે તો વેપારીઓને કોઈ નુકસાન થવાના નથી.
હમ હા જી,
અલ્ટિમેટ નુકસાન કન્ઝ્યુમર્સને જ થવાના છે અને આ લોકોને વધારે ટેક્સ ભરવાનું આવે.
બરાબર છે. જી
પણ કદાચ વેપારીઓ આ વિચારતા હોય કે કન્ઝ્યુમર્સને વધારે ટેક્સ જે ભરવાનું આવે તો કન્ઝ્યુમ જે ડિમાન્ડ છે આ ઓછું થઈ જાય અને એમના વેપાર ઉપર અસર પડે.
હા જી ઓકે, બરાબર છે.
કદાચ આ એક કારણ હોઈ શકે જેના માટે વેપારી લોકો ટેક્સ ઘટાડવાની પણ માંગ કરી રહ્યા છે.
હમ ઓકે હા ઓકે જી
અને બીજી વસ્તુ જે છે, જે હું કહું છું, જે ડિસ્પેરિટી છે, એનો સિન્થેટિક યાર્ન અને કોટન યાર્ન બેઝડમાં આમાં જે ડિસ્પેરિટી છે, આ ડિસ્પેરિટીને ઓછા કરવા માટે પણ આ લોકો પ્રયત્નશીલ છે અને કદાચ એના માટે પણ જે છે એક આ લોકોની ડિમાન્ડ છે.
હા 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 બિલકુલ. જી હમ હમ ઓકે. પણ સત્યેન્દ્રભાઈ, એક સવાલ એ થઈ રહ્યો છે કે ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ જ્યારે હજી સુધી હડતાલ ચાલુ રાખે છે, એમની એવી પણ વાત રજૂઆત કરવામાં આવી છે કે પહેલી જે જુલાઈએ જ્યારે જીએસટી લાગુ કરવાનો હતો એ ટાઈમે આપણી પાસે ટેક્સટાઇલ મંત્રી મિનિસ્ટર પણ છે, પણ ટેક્સટાઇલ મિનિસ્ટરી જે છે એમને પૂછવામાં આવ્યું કે કેમ એ એમના માટે અસમંજસ છે વેપારીઓ માટે. વેપારીઓનું એવું કહેવું છે, એસોસિએશનનું એવું કહેવું છે કે ટેક્સટાઇલ મિનિસ્ટરે પણ અમને અમારી સાથે કોઈ ચર્ચા કરી ન હતી, અમને જીએસટી લાગુ કરવાના છે પહેલા કોઈ માર્ગદર્શન આપવામાં નથી આવ્યું, કયા સ્લેબમાં આવીશું એમને કોઈ પ્રકારની માહિતી આપવામાં ન હતી આવી. તો આ એક પ્રકારની ગેરસમજ ઊભી કરે છે ખરી, આપને લાગે છે?
દેખ જોઈએ, આ જે છે ને કે જે ગેરસમજ એના માટે કે એમને પહેલાથી જાણ કરવામાં નથી આવી, કદાચ આ બધા માટે સેમ જ વસ્તુ છે.
જી, બરાબર છે.
કોઈને કોઈ વસ્તુ માટે જાણ કરવામાં નથી આવ્યા કે ભાઈ કયા ટેક્સ કઈ વસ્તુ ઉપર લાગવાના છે.
હમ જી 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 જી
આ જ્યારે પહેલી વખત જ્યારે લગભગ બારસો વસ્તુઓ ઉપર ટેક્સ લાદવામાં આવ્યા કે પાંચ ટકા કે બાર ટકા કે અઢાર ટકા, ત્યારે જ બધાને ખબર પડી કે ભાઈ આ વસ્તુ ઉપર એટલા ટેક્સ જે છે લાદવામાં આવ્યા છે.
બરાબર છે. જી,
તો કદાચ આ જે પહેલાથી ટેક્સની જાણકારી આપવા માટે હું નથી માનતો કે એ કંઈક આ કારણ છે મેઇનલી.
ઓકે, જી,
પણ બીજી વસ્તુ ડેફિનેટલી કે જ્યારે ટેક્સટાઇલ ઉપર કર લાદવામાં આવ્યા, જીએસટી લાદવામાં આવ્યા, ત્યારે અસંતોષ એના માટે જ હતા, કારણ કે બધા વેપારીઓને, ટેક્સટાઇલથી રિલેટેડ વેપારીઓને એવું હતા કે અત્યાર સુધી ટેક્સટાઇલ ઉપર કોઈ ટેક્સ હતા નહીં અને હવે જે છે આ લાદવામાં આવ્યા છે, જે કે કારણ કે આ જે ટેક્સટાઇલ છે આ એક બેસિક નેસેસિટી છે you અને એટલે હા
હા, જી, હમ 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 હા, બરાબર છે. પણ સત્યેન્દ્રભાઈ, આનો વિરોધ ન હોવો જોઈએ ને. જ્યારે આપણે કીધું દરેક ક્ષેત્રને લાગુ પડે છે, તો ટેક્સટાઇલના વેપારીઓએ એ જે વિકલ્પ આપવામાં આપવામાં આવ્યા છે, જે સ્લેબ આપવામાં આવ્યા છે, જે ટેકનિકલી એમને રજીસ્ટ્રેશન થવાનું છે, તો એ પ્રક્રિયા એમણે કરવી જ જોઈએ ને, શા માટે ન કરવી જોઈએ?
નહીં, હું નથી માનતો કે ટેક્સટાઇલ ટ્રેડર્સ કે જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ છે આ જીએસટી નહીં આપવા માટે હડતાલ ઉપર છે.
જી, ઓકે,
એમને જીએસટીનો વિરોધ નથી.
હમ
જીએસટી ડેફિનેટલી જે ટેક્સ બને છે આ આપવા માંગે જ છે.
જી,
એમના વિરોધ બેસિકલી હાયર રેટ્સ ઉપર છે કદાચ, એક આ વસ્તુ છે.
ઓકે,
ને બીજું જે આના ઇનપુટ ટેક્સ ક્રેડિટની વાત કરીએ કે જે જોબ વર્ક્સ છે મેઇનલી, તો you know like કે જોબ વર્ક્સ અને ડિફરન્ટ સ્ટેજીસ જે છે, કારણ કે ટેક્સટાઇલ જે છે, હવે એક નોર્મલ હું આપને વાત કરું કે જે પ્રોસેસ છે મેઇનલી, તો યાર્નથી ફેબ્રિક બને, ફેબ્રિકથી પછી આ મેન્યુફેક્ચરિંગ થાય ગાર્મેન્ટ્સમાં, you know તો ડિફરન્ટ સ્ટેજીસથી જોબ વર્ક થાય, એમ્બ્રોઇડરી થાય અને ઘણી બધી વસ્તુઓ થતી હોય છે.
હા, બિલકુલ, જી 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 જી, હા, જી, હા હા હા, યસ, બિલકુલ. ત્યારબાદ જોબ પર. હમ જી જી, હા હા હા,
હવે દરેક વસ્તુ ઉપર જે જોબ વર્ક ગણાય અને આમાં ક્લેરિટી નથી. જે એન્ડ પ્રોડક્ટ ગાર્મેન્ટ્સ છે, તો ગાર્મેન્ટ ઉપર જે સર્વિસ, આપણે જોબ વર્કની વાત કરીએ ફાઈવ પર્સન્ટ આ ટેક્સટાઇલ રિલેટેડ છે, જ્યાં સુધી ફેબ્રિક બને ત્યાર સુધી.
ઓકે, હા, બિલકુલ, હા, જી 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 જી,
ફેબ્રિક પછી જે છે જે જોબ વર્ક થાય આના ઉપર અઢાર ટકા છે.
હા, બિલકુલ,
હવે આ સ્ટેજ ઉપર ઘણા બધા લોકો અનઓર્ગનાઇઝ સેક્ટરમાં છે, જે એમ્બ્રોઇડરી કરતા હોય, you know કે પીસીસ કરતા હોય અને ઘણી બધી વસ્તુ, તો જે આ લોકો છે અનઓર્ગનાઇઝ સેક્ટરમાં છે અને આ ઓર્ગનાઇઝ સેક્ટર જોડે ડીલ કરવામાં જે છે ઘણી બધી મુશ્કેલીઓનો સામના કરવો પડે, કે હવે અઢાર ટકા બહુ મોંઘું પડે, કારણ કે ઘણા બધા લોકો રજિસ્ટર્ડ નથી.
હા, ઓકે, જી, હા, બરાબર, હા હા હા, જી, બરાબર છે, જી. નહીં, પણ હવે સરકાર એમાં કોઈ રાહત આપી શકે એવું લાગે છે ખરી અજીતભાઈ આપને? કારણ કે જે સ્લેબ નક્કી થયા છે થયા છે, એમાં હવે સરકાર કોઈ સ્લેબમાં માઇનસ કરી શકે એવું લાગે છે ખરી કોઈ પ્રક્રિયા આ તરફ?
એટલે મને એ જ લાગે છે કે જો સરકાર પહેલી જુલાઈથી આજે ચૌદ જુલાઈ સુધી એક સવાલનો જવાબ પણ નથી આપ્યો કે અમે વિચારીશું, અમે જોઈશું, કોઈ જાતનું એમને કોમ્યુનિકેશન કર્યું નથી કે એમની સાથે ચર્ચાઓ નથી કરી, ભૂતકાળમાં આપણે જોયું છે કે જ્યારે પણ આવો કોઈ વિરોધ થતો હતો ત્યારે સરકાર તેમના પ્રતિનિધિઓને બોલાવતા હતા.
જી, હા, જી, હમ હા, નહીં, માર્ગદર્શન શિબિર તો જોવા મળે છે આપણને, ઘણી જગ્યાએ લોકોનું આયોજન હોય છે કે વેપારીઓને માર્ગદર્શન શિબિર આપવામાં આવે છે, જેમાં ઘણા બુદ્ધિજીવીઓ જોડાતા હોય છે.
એની એની માર્ગદર્શન શિબિર એટલે શું કે તમારે લાગી ગયો છે એટલે તમારે આ માર્ગદર્શન આપવામાં આવે છે કે તમારે આ રીતે કરવું જોઈએ, પણ એમનો જે વિરોધ છે કે આ લાગવો જ ન જોઈએ અને તેના માટે એવો હડતાલ કરે છે.
બરાબર છે. હા, ઓકે,
હવે બીજું એવું વિચારીએ કદાચ કે હજી સુધી કોઈ રસ્તો નીકળ્યો નથી અને જો રસ્તો ન નીકળે તો પછી આ વેપારીઓએ અત્યાર સુધી વેપાર નથી કર્યો અને એ જે નુકસાન ગયું છે તે નુકસાન માટે પણ જવાબદાર કોણ?
ઠીક છે. હા, બોલો જી. હા જી. હમ જી, એના માટે બી આપને લાગે છે કે સરકાર જવાબદાર?
મારી દ્રષ્ટિએ સરકાર જ જવાબદાર છે.
પણ સરકાર જવાબદાર છે, પણ સવાલ એ બી થઈ રહ્યો છે કે ગુજરાત રાજ્યના વેપારીઓ હોય કે ભારતના વેપારીઓ છે, આપને લાગે છે કે આટલા દિવસથી આ વેપારીઓ વેપાર કર્યા વગર બેઠા છે, જે નુકસાન અંદાજવામાં આવી રહ્યું છે, આનાથી ગુજરાતની અને ભારતની ઇકોનોમી પર બી અસર પડી શકે છે?
ના, ચોક્કસ પડી શકે, કારણ કે નાનું સોનું નુકસાન નથી.
જી હા, બિલકુલ.
આજે આપે કહ્યું કે ત્રણ હજાર કરોડ રૂપિયાનું ગુજરાતનું નુકસાન છે, તો પછી ભારતનો વિચાર કરે તો કેટલું મોટું થાય.
જી હા, બિલકુલ. ઓકે, તો સત્યેન્દ્રજી, આપને શું લાગે છે કે આમાં તો સરકારનું કેલ્ક્યુલેશન ખોટું પડી રહ્યું છે જીએસટી લાગુ કરવામાં, કારણ કે પ્રોફિટ એન્ડ લોસમાં સરકારની પણ હજી ઘણી બધી અસમંજસ જોવા મળી રહી છે, એવું લાગે છે આપને?
સરકાર માટે તો ફાયદા જ છે.
અચ્છા, એ પણ અત્યારે જે વેપાર બંધ છે એનાથી સરકારને પણ નુકસાન છે ને?
સરકારને ટેક્સ કલેક્શન જે છે, વેપાર બંધ છે, હા, હું એના ઉપર આવું છું.
હમ
હવે ટેક્સટાઇલની વાત કરીએ આપણે તો ટેક્સટાઇલ જે છે ટોટલ ઇકોનોમીમાં બહુ મહત્વપૂર્ણ ભૂમિકા જે છે આ ભજવે છે, કારણ કે you know like જે એક્સપોર્ટ્સ છે, મેજર એક્સપોર્ટ દસ ટકા જે છે ટોટલ એક્સપોર્ટમાં ટેક્સટાઇલનું જ છે.
જી હા, બિલકુલ. હમ જી જી જી
ઇન્ડેક્સ ઓફ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન છે આમાં પંદર ટકા છે, સાડા ચાર કરોડ લોકોને ડાયરેક્ટલી એમ્પ્લોયમેન્ટ આપે છે.
હા, બિલકુલ.
તો ડેફિને અને જીડીપીનો મોટો હિસ્સો છે આમાં.
જી
તો ડેફિનેટલી જે આ સેલ ના થાય, જે અત્યારે યથાવત થઈ ગયા છે, સ્ટેન્ડ સ્ટીલ થઈ ગયા છે, તો ડેફિનેટલી સરકારને ટેક્સનો તો નુકસાન થઈ જ રહ્યા છે.
હમ જી જી બરાબર.
અને જે એમ્પ્લોઈઝ છે, જે અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં છે મેઇનલી, જેને અત્યારે કોઈ કામ નથી, ડેલી વેજર્સની વાત કરીએ, મજૂર મજૂર લોકોને, તો ડેફિનેટલી આ લોકોને બહુ મુશ્કેલીઓનો સામના જે છે આ કરવું પડે છે.
યસ. જી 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 હા, મજૂર અથવા જી, બરાબર છે. ઓકે.
અને હું માનું છું કે સરકારને સંપૂર્ણ જવાબદારી લેવી જોઈએ અને આ જે સ્ટ્રાઇક છે એને ફટાફટ એનું કંઈ નિરાકરણ કરવો જોઈએ.
હા, પણ સરકાર હજી સુધી સત્યેન્દ્રભાઈ એટલી બધી હરકતમાં જોવા નથી મળી રહી, પહેલી બાબત. બીજી બાબત હવે એ આવી રહી છે ટેક્સટાઇલ માર્કેટ માટે એક જે આંદોલન કરવાના છે એમાંથી એક વ્યક્તિએ આપણને એવી પણ માહિતી આપી કે હવે એમની જે ડિમાન્ડ છે એમાં એ લોકો આ સ્લેબમાં ચલો એડજસ્ટ થવા તૈયાર થાય, જીએસટીમાં રજીસ્ટ્રેશન પણ કરાવે, એમાં પણ ટેકનિકલી હજી અમને તકલીફ પડી રહી છે, પણ એવું કહે છે કે બે વર્ષનો સમય અમને આપવામાં આવે હજી પણ એડજસ્ટ થવા માટે. આ બે વર્ષનો સમયની ડિમાન્ડ અત્યારે એક નવી જોવા મળી રહી છે. સત્યેન્દ્રભાઈ, આપને લાગે છે કે એક ટેક્સટાઇલ માર્કેટને કે ક્ષેત્રને બે વર્ષ સરકાર આપી દે અને પછી એ લોકો એડજસ્ટ થઈ જાય ત્યારબાદ આગળ આપણે પ્રક્રિયા હાથ ધરવી?
હું આમાં નથી માનતો, કારણ કે બે વર્ષનો સમય જે છે આ બહુ મોટું સમય છે અને જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને જ આપવામાં આવે તો બીજા ઇન્ડસ્ટ્રીઝે શું ગુના કર્યા છે આમ એનો કારણ આપણે અત્યારે પણ એમ આપણે એમ અત્યારે જ એક ચર્ચા કરતા હતા કે ઇક્વલ ફૂટિંગ હોવા જોઈએ બધા માટે, તો પછી ટેક્સટાઇલ માટે પણ સ્પેશિયલ પ્રેફરન્સ હું નથી માનતો કે હોવા જોઈએ.
જી, હમ, બરાબર છે. એ લોકો બી વિરોધ કરતા થશે. યસ, હા, બિલકુલ.
જે ટેક્સટાઇલ માટે હોય તો બીજા બધાને પણ ટાઈમ આપવા જોઈએ.
ઓકે, હા, ઓકે. અજીતભાઈ, એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે અત્યારે કદાચ આપની પાસે કોઈ ટેક્સટાઇલ માર્કેટનો વેપારી આવે છે અને એક ઇન્ડિવિજ્યુઅલ વેપારી છે, મોટો વેપારી છે, એની પાસે ઘણો બધો પહેલી જુલાઈ પહેલાનો સ્ટોક છે અને એડજસ્ટ કરવો હોય હવે જીએસટીમાં લાવવા માટે, તો રસ્તો શું છે? અને હું આપને ખાસ એ પૂછવા માંગુ છું કે કેટલા દિવસની અંદર એ પ્રક્રિયામાં આવી શકે આ વેપારી, શું કહેશો?
એની આનો રસ્તો એક જ છે કે ચોરી કરો.
હા, અચ્છા,
એણે ત્રીસ જૂન પહેલા બધો માલ કાપડનો જે પડ્યો છે એ બધો એણે વેચી નાખ્યો છે એવું બતાવવું જોઈએ.
હા બિલકુલ. અચ્છા, એવું બતાવવું પડે.
એવું બતાવવું પડે તો તે કશું થશે નહીં.
અચ્છા,
એને
નહીં પણ ચોરી કરવામાં તો બહુ સજાની જબરદસ્ત જોગવાઈ કરવામાં આવી છે.
પકડાય તો ને.
પકડ તો પણ તો વેપારી ચોરી નહીં કરે ને, પણ એનો મતલબ.
ચોરી તો બધા કરે છે, પણ એની ચોરી બધા કરે છે પણ પકડાય છે ઓછા.
હમ હમ બરાબર છે.
એટલે કહેવાનો મતલબ શું છે કે સામાન્ય રીતે આ વેપારીને આપણે ચોરી કરવા માટે પ્રેરીએ છીએ કે ભાઈ તમે આવું કરો, કારણ કે અધરવાઇઝ તમને એની ટેક્સ ક્રેડિટ નથી મળતી.
હા, બરાબર છે. હમ હમ ઓહો, એટલે આપના કહેવા પ્રમાણે એક મોટી ગંભીરતા એ જોવા મળી રહી છે કે હવે સરકારે જે સ્લેબ મૂકે એમાં એડજસ્ટ થઈ જશે, પણ પહેલી જુલાઈનો જે માલ છે એને તમે કીધું એ પ્રમાણે એડજસ્ટ કરવામાં આવશે.
હા, એડજસ્ટ જ કરશે કાપડમાં, પર્ટિક્યુલર કાપડ એ લોકો એડજસ્ટ જ કરશે, કાં તો એમના બિલો ફાડી નાખશે કે ભાઈ ચલો મેં આ માલ વેચ્યો છે અને સ્ટોક છે નહીં મારી પાસે.
હા, કાપડની જ વાત કરું સત્યન. ઓકે, પણ હમ અચ્છા, તેનાથી કોઈ નુકસાન ખરું
સરકારને નુકસાન જાય ને. જે માલ એમણે વેચેલો બતાવ્યો ત્રીસમી પહેલાનો, એ માલમાં વેચ્યો નથી ને વેચેલો બતાવ્યો,
સરકારને? હા, પણ અત્યારે પંદર દિવસથી માર્કેટ બંધ છે, એનું નુકસાન સરકારને થાય છે, એના કરતા તો એ નુકસાન ઓછું થશે ને?
એ એ ડિપેન્ડ હવે કઈ રીતનું છે, કોની પાસે કેટલો સ્ટોક છે.
અચ્છા,
એટલે કહેવાનો મતલબ શું છે કે એ સ્ટોક એમણે અત્યારે વેચ્યો હોત તો તેના પર ટેક્સ ભરવો પડે.
હમ અને આ પ્રક્રિયામાં આવી જવા માટે ટેક્સટાઇલ માર્કેટના બધા જ વેપારીઓને આવવા માટે કેટલો સમય લાગી શકે? આપણે દિવસોની વાત કરવામાં આવે જીતભાઈ, તો શું કહેશો? કદાચ દરેકે દરેક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની મદદ લેવામાં આવે.
તો મારી દ્રષ્ટિએ જે એમણે બે બે વર્ષનો સમય માંગ્યો છે એ ખરેખર વધારે સમય છે.
હા હા,
At least at the most હું તો એમ માનું કે દિવાળી સુધી અથવા તો ત્રીસ સપ્ટેમ્બર, છ મહિનાનો સમય મારી દ્રષ્ટિએ પૂરતો છે.
છ મહિના. તો પછી આપને લાગે છે તો સરકાર પર દબાણ વધારવા માટે આ બે વર્ષની ડિમાન્ડ કરી રહ્યા છે?
કદાચ એ વધારે હશે છ મહિના પણ. એટલે એટલે એ તો આપણા ત્યાં નિયમ છે કે જે તમે માગશો એટલું મળવાનું નથી.
હમ
એટલે તમારે જે જેટલું જોઈએ છે એનાથી વધુ માગશો તો તમારે જોઈએ છે એટલું મળી રહેશે.
ઓકે
એટલે છ મહિના જોઈતા ને બે વર્ષ માંગે, સરકાર કે ચલો તમારું નહીં અમારું નહીં, છ મહિના આપીએ છીએ.
હમ સત્યેન્દ્રભાઈ, કદાચ માર્કેટ માની જાય છે કે ચલો અમે બે વર્ષનો સમય પણ નહીં અને આ સ્લેબમાં આવવા માટે તૈયાર થઈ ગયા છે, એવું કદાચ માની લઈએ આપણે એક બાજુથી, એક દ્રષ્ટિકોણથી, તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આમાં કેટલી મહત્વની ભૂમિકા ભજવી શકે, કેટલી મદદરૂપ ભૂમિકા ભજવી શકે?
જી,
અને બીજી બાબત, ટેકનિકલી જે પણ જે વેટ વાળા હતા એ લોકો તો જીએસટીમાં આવી ગયા છે, એ સીધી રીતે આવી ગયા છે, પણ જે લોકો નતા વેટ વગરના હતા એ બધાને હવે જીએસટીમાં રજીસ્ટર થવું પડે. તો આપને ટેકનિકલી કેટલા સમયમાં એ વસ્તુ શક્ય થઈ શકે અને દરેકે દરેક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કે ટેક્સ જે કન્સલ્ટન્ટ છે, ટેક્સ લોયર છે, એમનો ઉપયોગ કરવામાં આવે તો કેટલા સમયમાં થઈ શકે, શું લાગે છે?
જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ છે કે બીજા પ્રોફેશનલ્સ છે, એક વસ્તુ નક્કી જ છે કે આ લોકો એક્સપર્ટ્સ હોય છે અને જે કાયદા બનાવવામાં આવ્યા છે એને બરાબર રીતે એનું વ્યવસ્થિત ઇન્ટરપ્રિટેશન કરી શકે છે.
જી બિલકુલ. જી હમ બિલકુલ.
તો જ્યાં સુધી એમના પોતાનું ક્લાયન્ટ્સ છે જે એમના જોડે સંકળાયેલા છે, ઘણા બધા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ જે છે અત્યાર સુધી એમના માટે ક્લાસ મૂક્યા છે કે કોઈ કોન્ફરન્સ મૂકી દીધા છે અને એમને જ્ઞાન આપ્યા છે કે જીએસટી શું છે અને એમના ઇન્ડસ્ટ્રીને આ કેવી રીતે પ્રભાવિત કરે અને એની જોગવાઈઓ શું છે અને એને શું કમ્પ્લાયન્સ કરવાનું છે.
જી જી હા, બરાબર છે. હા હા હા
આ જે છે સરકારે પણ આ દિશામાં એક કદમ લીધું છે અને આપણે ખ્યાલ હશે કે હમણાં જીએસટીની માસ્ટર ક્લાસ કરીને જે છે ટીવી ઉપર પણ પ્રસારણ થાય છે.
હા બિલકુલ. જી
તો આનો હેતુ આ જ છે કે વધારેમાં વધારે જે સિટીઝન્સ છે, જે વેપારી ભાઈઓ છે, આ લોકોને
હા.
હવે
જીએસટીની અવેરનેસ થઈ શકે.
પણ સત્યેન્દ્રભાઈ, અત્યાર સુધી હજી પચાસ ટકા સીએ એવા પણ છે કે જે લોકોને પોતાને જીએસટીમાં એટલી ખબર નથી પડતી, એટલે એટલું પૂરું અભ્યાસ નથી થયો હજી સુધી, તો પંદર દિવસ વીતવા આવ્યા છે, તો શું કહેશો આપ એ વિશે?
દેખી, આપની વાત બરાબર છે, પણ એવું માનવામાં આવે કે સપોઝ કે લાખ સીએ પ્રેક્ટિસ કરતા હોય તો આમાંથી જરૂરી નથી કે બધા જીએસટીના જ પ્રેક્ટિસ કરતા હોય, જરૂરી નથી.
હમ બરાબર. જી ચોક્કસ. ઓકે.
હવે જે લોકો જીએસટીની પ્રેક્ટિસ કરવા માંગે છે, હવે આ એક નવા લો છે અને અત્યારે ગવર્મેન્ટ પણ કન્ફ્યુઝડ છે.
હા જી
હું આપને સાચી વાત કહું, સરકાર સરકાર પણ સરકારે અને કે જેમને આ કાનૂન બનાયા છે કદાચ એમને પણ આપણે ઘણી બધી જોગવાઈઓ માટે પૂછીએ તો એમને કન્ફ્યુઝન ઊભા થાય છે અને તરત જ એનો આજે કઈ બીજ કહે અને બે દિવસ પછી બે દિવસ પછી ક્લેરિફિકેશન.
જી એટલે સરકાર બી અસમંજસમાં છે. જી હા હા તો આપ એ સ્પષ્ટપણે સ્વીકારો છો કે સરકારે પણ ટ્રાયલ અને એરર કર્યું છે,
હા, આજે છે આ ડેફિનેટલી આ એક ટ્રાયલ એન્ડ એરર છે.
અને ટ્રાયલ અને એરરથી અજીતભાઈ લાગે છે કે એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે આપ શું માનો છો, આમાંથી ફાયદો કરતા વધારે નુકસાન થાય આપણને શરૂઆતના તબક્કામાં?
એની સિમ્પલ દાખલા આપું. પરમ દિવસે તમે ન્યૂઝપેપર આ પહેલા પાને વાંચ્યું હશે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ દાગીના, સોનાના ઘરેણા વેચે તો હા તો તેના પર જીએસટી લાગે.
હમ જી હા બિલકુલ. જૂનામાં તો યસ. હા
પછી બીજા દિવસે આવ્યું કે ન લાગે.
ઓકે.
હવે જો આટલી નાની બાબત જ એવી છે કે જેમાં ક્લિયર નથી, કારણ કે આપણા જ એક મંત્રીએ કહ્યું હતું કે ભાઈ આના પર લાગે અને પછી ક્લેરિફિકેશન આવ્યું કે ન લાગે.
જી હમ હમ ઠીક છે. હા બરાબર છે. એટલે સરકાર પણ હજી ગૂંચવણમાં છે.
જી.
ઓકે.
અને મારી દ્રષ્ટિએ અત્યારે બધાનું રજીસ્ટ્રેશન કરાવવા જઈએ, પરંતુ એમની ઓનલાઈન સેવાઓ જો પરફેક્ટ રહે તો, કારણ કે ભૂતકાળમાં આપણો અનુભવ છે કે ઓનલાઈન સેવાઓ ઠપ થઈ જાય છે અને બધું કામ બગડી જાય છે.
જી તો તો અને તો જ આપણે ચલ યસ બિલકુલ બિલકુલ. જી ઠીક છે ઠીક છે. દર્શક મિત્રો, એક નિષ્કર્ષ આપણે કાઢી રહ્યા છે કે પહેલી જુલાઈથી સમગ્ર દેશમાં જીએસટી લાગુ કરવામાં આવે, પરંતુ ટેકનિકલી આપણે કેટલા સક્ષમ છે એની પર બી ચર્ચા કરવાની જરૂર છે અથવા એને વધારે મજબૂત કરવાની જરૂર છે કે ધારો કે કદાચ જે લોકો પણ અત્યારે જીએસટીમાં રજીસ્ટ્રેશન નથી થયા એ બધા જ એક સાથે રજીસ્ટ્રેશન થવા જાય છે તો કેટલો સમય થાય છે, એમાં ટેકનિકલી આપણે એટલા સક્ષમ છીએ કે કેમ, અથવા તો એ સુવિધા આપણે આપવી પડશે. અને બીજી બાબત એ છે કે કદાચ જે વેપારીઓનો વિરોધ છે તેમાં છ મહિનાનો સમય કદાચ અંદાજવામાં આવી શકે, પણ તેમ છતાં જ્યારે હવે બે વર્ષની જે ડિમાન્ડ છે ટેક્સટાઇલ માર્કેટની, એ બે વર્ષની ડિમાન્ડની સામે સરકાર કયા પ્રકારના વિકલ્પ આપે છે એ જોવું રહ્યું. નહીં તો ટેક્સટાઇલ માર્કેટની માંગ છે કે અમે જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે આ આંદોલન અને આ હડતાલ છે એ ચાલુ રાખીશું, ભલે કેટલું પણ નુકસાન થાય, ભલે મજૂરો જે છે અત્યારે એ પણ અથવા કારીગરો પણ છે એ અત્યારે એમની કમાણી છોડીને બેઠા છે, તેમ છતાં પણ કોઈ પણ પરિસ્થિતિ બગડે તેમ છતાં અમે આ પરિસ્થિતિને આગળ ધપાવીશું. આવો એક સૂર જોવા મળી રહ્યો છે. આશા રાખીએ કે સરકાર કોઈ નિરાકરણ લાવે, કારણ કે જેમ સત્યેન્દ્રભાઈ કીધું એ પ્રમાણે પણ સરકારમાં જે લોકોએ કાયદો બનાવ્યો છે એ લોકો પણ અસમંજસમાં હશે તેવું જોવા મળી રહ્યું છે. એટલા માટે જીએસટીને લઈને જે નરેન્દ્ર મોદીજીએ કીધું કે ગુડ એન્ડ સિમ્પલ ટેક્સ, એની જગ્યાએ અત્યારે જે પરિસ્થિતિ જોતા લાગે છે કે ગૂંચવણ સભર ટેક્સ જોવા મળી રહ્યો છે. આ ચર્ચાને સમાપ્ત કરે છે. આ ચર્ચામાં બંને ભાગ લીધો તે બદલ આપનો આભાર.
આભાર દર્શક મિત્રો.
આભાર દર્શક.
ફરી મળીશું દર્શક મિત્રો લોકમંચમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.